વિટામિન સી સૌથી વધારે શેમાંથી મળે? લીંબુ, હા, તો નારંગી, પછી લીંબુ, નારંગી, પછી બીજું કોઈ તમને કોઈને?
ખાટા.
પાઇનેપલ, આમલી, બરાબર. ચલો હવે આપણે થોડુંક એને બી જોઈ લઈએ, બરાબર. વિટામિન સી સૌથી વધારે શેમાંથી મળે જોઈ લો. તમે બોલ્યા હતા નારંગી, લીંબુ. પહેલાં તો આ લિસ્ટમાં લીંબુ જ નથી હો. 9 food that have more vitamin C than orange. આ રિયાલિટી છે અને આ યુએસ ગવર્મેન્ટનો ડેટા છે. 100 ગ્રામ જ્યારે તમે ખાઓ છો તો તમને વિટામિન સી કેટલું મળે? સૌથી ઓછું ઓરેન્જમાં 45 mg. હવે અમારો ડેટા એવો હોવો જોઈએ કે કારણ કે તમે ગૂગલ કરવાના જ છો, હું બોલીશ એટલે તમે કરવાના જ છો, અને તમને આજ મળવું જોઈએ ને તો જ સાચી વાત થઈ ને. જો આ માન્યતા છે, 100 ગ્રામ ઓરેન્જ એટલે 200 ગ્રામ ઓરેન્જ ખાઓ ને, ડેલી રિક્વાયરમેન્ટ છે આપણી 90 mg. કેટલી? 90 mg. 100 ગ્રામ ખાઓ, 100 ગ્રામ એટલે મારું માનવું છે 2 કે અઢી, અઢી ઓરેન્જનો આખો એક ગ્લાસ ભરાઈ જાય, એમાંથી તો આપણને બેઝિક પણ નહીં મળતું, અને લીંબુ તો આ કેટેગરીમાં જ નથી. તો સૌથી વધારે શેમાંથી મળે? ગ્વાવા. ગ્વાવા એટલે જામફળ. જામફળનું બીજું નામ અમૃત, એટલે અમૃત કહેવાયું છે. જોઈ લો, આ વિટામિન સી સૌથી વધારે જામફળમાંથી મળે. 100 ગ્રામમાં તમને 228 mg. પછી આવે રેડ પેપર, લાલ મરચા, પછી આવે કેલ, બ્રોકોલી, લીલા મરચા, પપૈયું 61 mg, pineapple 48 mg. Pineapple જેટલું તો આપણને કોલીફ્લાવર એટલે ફુલાવરમાંથી મળે. વિટામિન સીનો મતલબ ખાટું નથી. આ ઓરેન્જના ભાવ એમ જ વધી ગયા હતા. હવે લીંબુની વાત કરીએ, આ રિયાલિટી હતી. અમે તો એના પર એક વખત પછી અમે વિડીયો કર્યો હતો આના ઉપર. લેમનની વાત કરીએ, બે ટાઈપના લેમન આવે, એક લેમન કહીએ અને એક લાઇમ કહીએ, એટલે લીલું. 100 ગ્રામ, જો આ યુએસડીએનો ડેટા છે, 100 ગ્રામમાંથી 29 મિલીગ્રામ મળે. કેટલું? 29 મિલીગ્રામ. જરૂરિયાત કેટલી છે? 65 ટુ 90માં. હવે 100 ગ્રામ લીંબુ કોઈ ખાતું હોય તમે વિચારો. તમને રિયલ નંબર આપું છું કે વિટામિન સી એટલું ઇફેક્ટિવ હશે કે એના કારણે અડધા રોગ મટી જાય, પણ લોકો જો ડાયરેક્ટ વિટામિન સી લેતા જાય તો દવાઓ કોણ ખાશે? સમજો, આ રિયાલિટી છે. દવાઓ કોણ ખાશે અને દવાઓ નહીં ખાય તો કંપનીઓ કેમ નહીં ચાલશે? એટલે કોઈ દિવસ લોકોને આ ખબર જ ના પડી. હવે એક સ્ટડી કહું, તમારી પાસે બહુ જ બધા લોકો આવ્યા છે જેવું કહેતા હશે કે સ્વામી મને સંધિવા છે, એવું કહેતા હશે કે સ્વામી મારા સાંધા પકડાય છે, ફરતો વા છે. તમારે એને કશું કરવાનું નથી, એને કહે કે રોજ 100 ગ્રામ જામફળ ખાતો જા અને 3 મહિને મારા પાસે આવજે, ચેક કરી લેજો. હું તમને અશ્યોરિટી આપું છું, એનો ESR ને CRP down થઈ ગયો હશે. સાયન્સ છે, એમાં કશું કંઈ નહીં કરી દે આપણે.
એટલે જ કોવિડની અંદર જ્યારે ઇન્ફ્લેમેશન હતું, જ્યારે આપણા શરીરની અંદર ESR ને CRP વધારે હતું, ત્યારે વિટામિન સી ખવડાવવામાં આવી 500 એમજીની લિમસી 500 બે ટાઈમ આપવામાં આવી, એટલે 1000 એમજી. હવે વિટામિન સીની એક ખાસિયત સમજાવી દઉં. જો આ સ્વામી, તમે જ્યારે આવી રીતના કોઈને કહેશો ને અને પોતે ટ્રાય કરી લેવાનું, આ બધું અમે તો અમારી જાત પર ટ્રાય કર્યું છે. વિટામિન સી એટલે વોટર સોલ્યુબલ વિટામિન. એનો મતલબ એવો થયો, જરૂર હોય 100 એમજીની, તમે લઈ લો છો 1000 એમજી, કંઈ નહીં થાય. તમારી કિડની વોટર સોલ્યુબલ છે, પાણીમાંથી બહાર કાઢી નાખશે. બોડી એબ્સોર્બ્સ નહીં કરે, એટલે બોડી પોતે રાખશે નહીં, બધું બહાર કાઢી નાખશે. બીજું, ઇસેન્શિયલ ઇન our diet અને નોન એઝ એસ્કોર્બિક એસિડ. કંઈ કરવાની જરૂર નથી, એક વખત એસ્કોર્બિક એસિડના ફાયદા જોઈ લેજો, એટલે તમને આ બધા રોગ તો એમ જ તમને દેખાઈ જશે. પછી ઘણા લોકો એવા જોયા છે જે લોકો રોબર્ટની જેમ આમ ચોંટી ગયા હોય, એની ગરદન ના ફરે, આમને આમ હોય, એવા જોયા છે, જેને એન્કાઇલોઝિંગ સ્પોન્ડાઇલાઇટિસ કહેવાય. ન્યુયોર્કની અંદર એક ઓથરે બુક લખી હતી, Anatomy of an Illness, Anatomy of an Illness, બરાબર? એ બુકની અંદર એને આ એસ્કોર્બિક એસિડનો ફાયદો સમજાવ્યો હતો અને એમાં એવું ચોખ્ખું લખ્યું છે કે તમે જેટલી દવાઓ વધારે લો એટલી તમારી ઓક્સિજન કેરિંગ કેપેસિટી ઘટી જાય, એટલે બ્લડમાં ઓક્સિજન ઘટે. જેટલી તમે એન્ટીબાયોટિક લો છો, જેટલા સ્ટીરોઇડ લો છો. હવે સમજો, કોવિડમાં અડધા લોકોને તો કેવું થયું, બીક હતી, કોવિડ થયો, દવાઓ લીધે રાખી, ઓક્સિજન એના કારણે ઘટતો હતો અને પેલા લોકો કે તમારો ઓક્સિજન ઘટે, અલા પણ એ દવાથી ઘટતો હતો. આ રિયાલિટી છે, હા. આ બધી જ વસ્તુઓ પબ્લિકલી જાય કે એ વસ્તુ મેટર નહોતી કરતી, એટલે પણ રિયાલિટી એવી છે કે વિટામિન સી આટલી બધી લોકોએ ખાધી, કોઈ બોલ્યું કે વિટામિન સી ખાધી મેં કોવિડમાં અને મારો સાંધો પકડાઈ ગયો? થાય જ નહીં. એટલે આ યાદ રાખજો. તો હવે તમે લોકો ઘણા એવું કહેશો કે તમે ગમે તેને દુખતું હોય ને એને એમ કહેવાનું કે ભાઈ, તું વિટામિન સી ચાલુ કરી દે, ગ્વાવા અથવા ટેબ્લેટ લઈ શકે છે, બરાબર? આ ખાવાની વાત કરીએ એટલે આપણે એની વાત કરીએ. હવે આપણે વાત કરીએ ઓસી.